Bhavnagar શહેરના વિજયરાજનગરમાં શેરી નંબર ચારમાં મોડી રાત્રિના સમયે ચોરીનો બનાવ બનવા પામ્યો હતો. એપલ કંપનીનું લેપટોપ, એપલનો આઈફોન, સોનાની બુટ્ટી, વિવોનો મોબાઈલ તેમજ રોકડ રૂપિયા સહિત કુલ બે લાખ છાસઠ હજાર રૂપિયાની ચોરી કરી તસ્કર ફરાર થઈ ગયો હતો. ધર્મેન્દ્રભાઈ વાઘાણી નામના હીરાની ઓફિસ ધરાવતા કારખાનાના માલિકના ઘરમાં ચોરી થઈ હતી. બનાવ અંગેની સીસીટીવી વિડીયો પણ સામે આવ્યો હતો. મોડી રાત્રિના સમયે સીસીટીવીમાં જોવા મળી રહેલ હતો કે એક વ્યક્તિ દ્વારા ચોરી કરીને ઘટનાને અંજામ આપ્યો હતો. ચોરીના બનાવ અંગે પરિવાર સબૂત લઈને પોલીસ સ્ટેશન પહોંચ્યો. આમ છતાં પોલીસ દ્વારા માત્ર તેમની અરજી લેવામાં આવી અને તપાસ શરૂ કરાઈ.
જીવરાજભાઈ વાઘાણી છે. શેરી નંબર ચાર, વિજયરાજમાં, પ્લોટ નંબર બસો સાઠમાં હું રહું છું ભાડેના મકાનથી.
ધર્મેશભાઈ, ચોરીનો બનાવ બન્યો છે, શું કહેશો?
ચોરીના બનાવ માટે તો અમે પાંચ વાગે હું જાગ્યો વોશરૂમ જવા માટે, તો મને ખબર પડી કે મારો મોબાઈલનું ચાર્જિંગ કરું, એની માટેથી મેં જોયું તો મોબાઈલ હતો નહીં. એટલે મારા ઘરના મને કે શું ગોતું, મારો મોબાઈલ તો કે તો મારો મોબાઈલ નથી. એટલે અમે બધા ઝબકીને જાગી ગયા. એટલે ફટાફટ અમે જોયું તો બેના મોબાઈલ નહોતા. અમે બીજી રૂમમાં ગયા પાછળ તો એમાં કબાટ ખુલેલો, કપડાં બધા રણોરણ, ટેબલનું ખાનું. તો અમે તપાસ કરી, જોયું અમને ખાલી તો લેપટોપની બેપટોપની બેગ નહોતી. અમારા બે ફોન, લેપટોપ, પછી અંદર કબાટમાં જોયું તો પાકીટ બે ગાયબ છે, સોનાનો ચેન ગાયબ છે, અંદરથી પંદરથી વીસ હજાર રૂપિયા ગાયબ છે, બે ઇયરબડ છે, એક હેડફોન છે, એ બધું ગયેલ છે.
આશરે કેટલાની ચોરી થઈ હશે?
આશરે પોણાથી ત્રણ લાખની ચોરી છે.
પોલીસને જાણ કરીશ.
પોલીસને જાણ કરી છે, અરજી કરી છે અને ડિસ્ટાફવાળા લોકો આવી અને જોઈ ગયા છે કે અમે આગળ નેત્રમાં જોઈ અને આગળ ચાલવી છે. હવે અમારે એફઆર કરવાની ટૂંકમાં જઈએ છીએ, અમે એફઆર કરી લઈએ.
ઓકે.